આમાં ખેડૂતે પાણી પાવાનું ચાલુ કરી દીધું છે. તો પરે હંપે છે ને મારા પપ્પાની બસ જો ફાઇનલી ગેસ ખુશી લઈ લીધું છે એની ફ્રેન્ડ માટે. હવે આખામાં પાણી પાતા એ લોકોને અડધી કલાક જેવું થાય હે ને,
અડધી કલાક તો પાઈ દીધું થોડા.
થોડાક તો પાઈ દીધું. હવે એના પાણી પાઈ ત્યાં સુધી મારે ખુશીની વેઇટ કરવાની છે. ખુશી આવે એટલે અમે નીકળીએ સીધા ટાઉનમાં. ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? હવે બધા મજામાં હોય. સવાર સવારમાં આપણે ઉઠી ગયા, ગાર્ડનમાં નીકળ્યા, બ્રશ બ્રશ કરીને. હું હવાના પરમાં ફૂટબોલ રમવાનું ચાલુ કરી દીધું, ટંગીઓ પહેરીની. ઠંડી લાગતી ને?
ઠંડી લાગશે, ઠંડી લાગશે.
હે, એને ઠંડી લાગતી નથી. એ કઈ ગયા માં?
અંદર
અંદર ગયા, બોલાયો હતો. જો ને આ વાડીમાં પાણી પાવાનું બાકી છે, હજી પાણી પાયું નથી. આગળ ખેડૂતની બોલાવ્યા, ખેડૂત આવે એટલે પાણી પાવાનું ચાલુ કરે. આમાં હું હું વાયું પાછો એકો જોઈ લે, બધું મોટું મોટું થઈ ગયું છે. એટલે આ કંઈક ફૂલનું ઝાડવું છે, ગલગોટા છે. આમાં કોબી પણ વાય છે લોકો. શું કોબી બતાવું તમે એની ગાર્ડનમાં કોબી પણ વાઈસ. આ ફૂલ મોટા મોટા થઈ ગયા છે પણ જો કોબી વાઈસ, એક નથી ત્રણ ચાર કોબી તો છે. તો આ બધીમાં કોબી પણ વાય છે લોકોએ. આ ખેડૂત બહુ પાકો છે ને એમાંય પાછો ડાયનાસોર આવી ગયો છે અમારે ઘરે. અહીંયા પણ એક કોબી છે. હવે મરસા પણ આવ્યા છે, મરસી મરસાઈ બતાવું. શું મરસ બે આવ્યા, બીજા નાના નાના છે. એવું મરસું. આ મારો ખેડૂત છે ને એ ખતરનાક છે, એ ગઈની કઈ વાત જ હોય અહીંયા. સમર આવે એટલે લંડનની અંદર મેં એની બોલાવવા મોકલાવ્યા છે. હવે આવે તો ખબર નહીં ક્યાં હશે એ. આવે તો ખરી અમારો ખેડૂત. કંઈક ગોતતા ગોતતા આવે છે. હવે આમાં તો કોબી તો સારી ઉગી છું,
કોબી મરચાં આવ્યા
તો પાણી પાવું ને એવું લાગે છે, એવું લાગે છે કે હુકાઈ ગયું છે.
ઘડીમાં ગળવાના નથી.
હા, ડાયનાસોર ડાયનાસોરની ઉપાડ્યો છે.
ધ્યાન રાખવા
પેલા હું મીંદડી આવે છે ને, એક મીંદડી આવે છે ને, એની ભગાડવા માટે ખાલી ડાયનાસોર ઉપાડી દીધો છે.
મીંદડી.
આ દિમાગ છે ને ખાલી ખેડૂતનો જ હોય, બીજા કોઈનો હોય નહીં.
કે મારા આજે છે ને મારા પપ્પા, મારા બેનનો છોકરો આવે છે, તો આપણે એને લેવા જવાના છે. હા ગાઈસ, મેં ગાડી લઈ લીધી, તો તમને પછી ગાડી પણ બતાવું. તો ગાઈસ, બીજી સાઈડે પણ છે ને એ લોકોએ ઝાડવા વાવ્યા છે બધી. જો ફૂલમાં કોબી આવી પણ હોય, ગલગોટાની કોબીની બધી એમાં નાખ્યું છે. અહીંયા બે મોટા મોટા ફૂલ આવે છે, ચાર બધી ગલગોટા. આ પર પણ ગલગોટા જ વાયા છે. એ ગલગોટા વધારે વાવવાનું કારણ કે દશામાના વ્રત આવે છે ને ગણપતિ આવીએ એટલે ફૂલની વધારે જરૂર પડે, એ હાથું કરી ને ગલગોટા ને ફૂલની બધી વધારે વાવીશ. ને એ આવે એટલે એને આર ને બાર ને બધી કરે ને એ હાથું કરીને. તો હવે ગાઈસ આપણે ખુશીની વાટ જોવાની છે. ખુશી આવે એટલે નીકળીએ મારા મમ્મી પપ્પા, મારા પપ્પાની ને મારી બેનના છોકરાને લેવા માટે. એની ખુશીની કંઈક શોપિંગ કરવાની છે ટાઉનમાંથી, એની પહેલાં શોપિંગ કરીને પછી અમારે વેઇટ કરવાની છે મારા પપ્પાની ની, એને લઈને પછી હવે ઘરે આવીએ. આમાં ખેડૂતે પાણી પાવાનું ચાલુ કરી દીધું છે. હવે આખામાં પાણી પાતા એ લોકોને અડધી કલાક જેવું થાય હે ને,
અડધી કલાક તો થાય, પાઈ દીધું થોડાક.
થોડાક તો પાઈ દીધું છે. હવે એના પાણી પાઈ ત્યાં સુધી મારે ખુશીની વેઇટ કરવાની છે. ખુશી આવે એટલે અમે નીકળીએ સીધા ટાઉનમાં. તો ફાઇનલી ગાઈસ ખુશી પણ આવી ગઈ છે ઘરે ને હવે જવાનું છે આપણે. ક્યાં જવાનું છે
પ્રીમાર્ક ટાઉન.
શું કહો?
મારા ફ્રેન્ડનો બર્થડે છે, ગિફ્ટ લેવા.
ઓ ખુશીની ફ્રેન્ડનો બર્થડે છે ને ખુશી ગિફ્ટ લેવા જવાની છે. હીરી ગાઈસ હું તમને ગાડી બતાવું. મેં આ ગાડી લીધી, આ મારી ગાડી છે. એ પેલી ગાડી હતી એનું એન્જિન ચોંટી ગયું હતું એટલે એની કાઢી નાખી ને હવે આ બીજી ગાડી મેં લઈ લીધી. હવે આ ગાડી લઈ ને આજે એમાં પપ્પાની ની આવે છે, પપ્પાની મારા બેનનો છોકરો, તો એના અમને ટાઉનમાં લેવા માટે જવાનું છે. એ લઈ આવીને પછી ઘરે આવી ને થોડું ઘરનું કામ છે એટલે પપ્પા ઘર માટે કરીને પૈસા લાવે છે. એ ઘરનું કામ હું હું લેવાનું છે એ હું આ વિડીયોમાં તમને બતાવવા, અમે લેવા જઈએ એટલે. સી ફાઇનલી ગાઈસ અમે નીકળી ગયા મારા પપ્પાને લેવા માટે. લઈ બઈને પછી સીધા ઘરે આવીએ. એ પહેલાં છે ને ગાડી ધોવાનું પ્લાન કર્યું, તો ગાડી ધોરાઈ આવું. ગાડી ધોરાઈને પછી મારા પપ્પાને લેવા માટે નીકળું.
ફાઇનલી ગાઈસ, ગાડી ધોવાનું ચાલુ થઈ ગયું છે. જો ઓલો ભાઈ મારે છે, આખી ગાડી વાઇટ વાઇટ થઈ જાય. ગાડી ધોવરાવી પછી નીકળીએ સીધા ટાઉનમાં. આપણે બિહાર દીધા છે અહીંયા મોગલમાંની. ગાડીને ક્લીન કરે છે ભાઈ. ગાડી ક્લીન થાય એટલે આગળ લઈ જઈએ, પાણી પાણી મારીએ પાછા. ગાડીમાં પાણી મારવાનું ચાલુ કરી દીધું. બીજી સાઈડે આગળ હજી બાકી છે, બીજી સાઈડે ભાઈ ફરીએ, પાણી પાણી મારીએ, ગાડીને ચમકાવી નાખીએ. ક્યારેક ક્યારેક ધોવરાવી પડે, શીકડા વેરા ઝાઝા હારા નહીં. જો તો ફાઇનલી ગાઈસ, અમે ગાડી પાર્ક કરી દીધી. ગાડી પાર્ક કરી ને પૈસા પે કરવા જવા પડીએ, નકર અહીંયા પાછી ફાઇન આવી સો પાઉન્ડની. હા, તો પૈસા પે કરી ને પછી મારા પપ્પાને લેવા જઈએ હાલતા હાલતા. એ ખુશીનું શોપિંગ કરવાનું છે, તે શોપિંગ કરી લઈએ. એની પહેલાં વિચાર કરીશ કે પહેલાં મારા પપ્પાને લઈ આવીએ, એટલે એના ફરવાનો મોકો મળી જાય. ફાઇનલી ગેસ, મારા પપ્પાનો ફોન આવી ગયો છે. હું ગાય ઘા હલવા માંડ્યો છે, કેમ કે લેટ થઈ ગયો છે પાર્કિંગમાં ની પાર્કિંગમાં. હવે આવી ગયા છે, હવે એ લોકો વેઇટ કરે છે, તો આપણે ગાય ઘા પહોંચી જઈએ. પબ્લિક બહુ છે આજે, હું બતાવું. આમ ભાઈ છે એ લેસ્ટરનું બસ સ્ટેશન છે.
એટલે કોઈ બસ સ્ટેશન ઉતરા હે તો એને હાલતા હાલતા લઈને પેલા પ્રિમાર્કમાં આટો મારવા જવું પડીએ. પ્રિમાર્કમાં આટો મારી ને પછી એને ઘેર લઈ જાઉં. તો પરે સાંભળે છે ને મારા પપ્પાની બસ જો અધિક ખુશી છે ને અધિકની હેતિકની મળવા વાટું કરીને દોડી ગા હે ની. આમાં હાય તો કે હાલો, આમાં પપ્પા છે, હવે આવી ગયા છે. હવે એને લઈને આપણે પ્રિમાર્કમાં જઈએ. હાલો હાલો હાલો, ગાય ગા
નહીં નહીં હાલ.
નહીં લા, આપ તો ના કે માસીમાંથી કાઢી જાય ખાવાનું નહીં નહીં.
બહુ દાઈમો છે.
હા તા પકડી દે. ફાઇનલી ગાઈસ આવી ગયા છે. હવે એના લઈ બેગ પેલા ગાડીમાં મૂકી દઈએ ને, બેગ ગાડીમાં મૂકીને પછી જઈએ. તો ફાઇનલી ગાઈસ ભેગું ભેગું મૂકી ને હવે ટાઉનમાં પ્રિમાર્કમાં ખુશી શું લેવાનું છે તાર ફ્રેન્ડ હતું તે એમ કેમ ખબર પડે કે તાર ફ્રેન્ડનો બર્થડે છે ને તારે હું આપવાનું છે તો કંઈ ખબર નહીં.
ખબર નહીં.
એવી થોડી મજા આવે, ચોઈસ કરી રખે ને તારે. હવે જાય ખાય ગા. પબ્લિક આજે બહુ છે ટાઉનમાં, હું તમને બતાવું. જો આમાં બેન જઈશ. પબ્લિક આજે બહુ છે ટાઉનમાં. આજે વેધર મસ્ત છે, ઠંડી ઠંડી હવા ચાલુ છે, ગરમી થતી નથી. ઠંડી હવા ચાલુ એટલે મજા આવે ઠંડીનું. ગરમી થાય તો મજા આવે નહીં, કેમ કે શરીરમાં ગભરાટ જેવું થવા માંડે લંડનની અંદરમાં. પબ્લિક બહુ છે આજે. જોવા ઘડિયાળ બડિયાળ બધી મૂકીશ. ટાઉનમાં ગઈશ પેલા બેંકમાં જવાનો વિચાર કર્યો છે, કેમ કે પચાસ પાઉન્ડ છે ને એ સ્કોટલેન્ડના આવી ગયા છે, તો સ્કોટલેન્ડના પૈસા અલગ નોટ હોય, તો અહીંયા લંડનની અંદર હલાવતા નથી કોઈ, તો અમારે બેંકમાં આપવા જવા પડીએ નહીં. બેંકમાં આપીએ તો પછી બદલાવી આપે, નકર આપે નહીં.
અરે કોક છૂટી નાહી જાય કામ કરની.
જો હું તમને બતાવું, સૂર્યા આ સ્કોટલેન્ડના છે, એને બદલાવાના છે. તો હવે બેંકમાં જઈએ, એ બદલાઈ આવીએ. હે ની ખુશી, બેંકમાં જઈને બદલાવા જ પડીએ. ફાઇનલી ગેસ પૈસા એક્સચેન્જ કરી ને હવે નીકળ્યા શોપિંગ, ખુશીની ફ્રેન્ડનું શોપિંગ કરી લઈએ ને પછી ગાય ગા પાછા ઘેર જઈએ, કેમ કે બહુ બધા આજે કામ છે, તો કામ પતી જાય અમારું.
Spider-Man.
હે
Spider-Man.
હે હે તે કઈ લેવાનું છે? શું લેવાનું છે? હે સ્પાઈડરમેન લેવો? એની કાંઈક સ્પાઈડરમેનનો કપડો કંઈક લેવું પડી આગળ, ટી શર્ટ બી શર્ટ લઈને પછી જાય. ખુશી કાં જઈશ તું? હે હું હેતિક આવી બોસ? હેતિક શોપિંગ મોલમાં ગળી જાય શોપિંગ કરવા માટે. ઠેકડો મળશે. ફાઇનલી ગેસ ખુશી લઈ લીધું છે એની ફ્રેન્ડ માટે. લઈને બર્થડે પાર્ટી છે, બર્થડે પાર્ટી છે, બર્થડે પાર્ટીને લઈ લીધું છે ને લઈને હવે ઘાઈ ઘા નીકળીએ ઘરે.
હા.
આવી જાય. ના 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 બહાર ઉતરી પછી છેટેથી ઉતર. લાવો પપ્પા મૂકો. ટ્વેન્ટી સિક્સ પાઉન્ડનું શોપિંગ કરી નાખ્યું મારા પપ્પાએ.
એક લે લે.
નહીં, આપણે લેતી લીધી નથી.
નહીં. હા.
ગાઈસ ટાઉનમાં બે હાથી વિકાસ નાના નાના, જો ચાર હાથી વિકાસ. આ હેતિક હાથી લા લઈ જાઓ. ફાઇનલ કઈ શોપિંગ કરી લીધું મારી બેનવે કોથરો ભરીની. હવે નીકળીએ સીધા ઘરે. હાલો પપ્પા, હવે ઘરે જાય ડાયરેક્ટ. ઘરે જઈ થોડુંક કામ છે તો કામ કરીને પછી મળ્યા આપણે. ફાઇનલી ગાઈસ ઘરે પૂગી આવ્યા. જો અહીંયા સામાન બામાન ખાલી કરી પછી પાછા આટો મારીએ. તો ફાઇનલી ગાઈસ ઘરનું બધી સામાન લઈ લઈ ગોતી ગોતીને થાકી ગયા. માન માન મેળો પણ મારા ઘેર કોક આવ્યું, સ્કૂલ આવ્યું ખબર છે? ડેવિડ, હાલો ડેવિડ, મમ્મી આવ્યા? હે ડેડી આવ્યા ને? તો ડેડી આવવાના છે? હે ડેડી આવવાના છે? આવવાના છે. હું ફૂલ મારા ગા આ ફૂલ છે, તો તારે ફૂલની શું કરવું?
કેમેરો ચાલુ થાય ને એટલે આ માણસ ને મારે ગાંડો થઈ જશે. તો ગાડી લીધી, ગાડી લીધી હે? ઓ ભાઈ પણ છે. હાલો બધીને હાય કરી દે કે હાલો
હાય.
કે લાઈક કરો, લાઈક કરો, લાઈક લાઈક.
લાઈક કરો.
ને હેત્વિક પણ આવી ગયો. હેત્વિક, તું ગાર્ડનમાં રમવા નીકળો? હે, આ બધા ગાર્ડનમાં રમેશ. કેશ મની છે ને એક નવું વસ્તુ આમાં ઝાડવા વાયુ છે મહિલું. જો આ વડલો છે, બે સકી મકી છે, આંબા પણ બહુ બધી છે આમાં. જો મોટા મોટા આંબા થઈ ગયા, મીઠો લીમડો, કવાર, એવું બધી બહુ બધી વાયુ છે હા હુએ. એ બહુ બધી ઝાડવા વાય છે તાવ એવરી દર વર્ષે વાતા જ હોય ને. હા ડેવિન, ડેવિન પાણી કરું પાણી. હાલો ઓકે, હમણાં હમણાં નહીં, હમણાં નહીં. ફાઇનલી ગાઈસ ડેવિન છે ને હવે ગાડીમાં બેઠી ગયો છે. ઘેર જવું, ઘેર જવું? હે તો કે દે કે હાલો ઘેરે, ઘેરે કે તમે કે કાલે હું આવા, કે કે કાલે હું આવા.
ગેડે ખાડે.
ઓકે ઓકે, તો એને આપણે ઘેર મૂકવા જવાના છે. એની પહેલાં મોનિકાની મારે મેન્ટર ઉપર મૂકવા જવાના છે, તો એનો મૂકી. અમારો વીડિયો જોયા પછી તમારે
લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને બેલ આઇકનનું બટન દબાવવાનું ભૂલતા નહીં.